રાજકોટમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરી અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
રાજકોટમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. પૌરાણિક બાલાજી હનુમાન મંદિર ભક્તોની ભીડ ઉમટી પડી છે. 108 કુડી મારુતિ મહાયજ્ઞ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. હનુમાનજી જન્મોત્સવ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. હનુમાનજી દાદાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. અહેવાલ by Maa news, reporter Sandeep Chavda, Rajkot.
હોમવાના છે, બહુ જાજી આહુતિ દેવાની પણ નથી.
આજે પવિત્ર હનુમાન જયંતિનો દિવસ છે.
શાસ્ત્રના મત પ્રમાણે આપણે આહુતિ આપવાની. જપાકુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદ્યુતે.
રાજકોટમાં ઘણા બધા હનુમાન મંદિરો છે. આખી રાજકોટની જનતા આજે હનુમાનમય છે.
ઓમ સૂર્યાય, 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 ઓમ સૂર્યાય સ્વાહા.
આજના દિવસે સવિશેષ કરણસિંહજી બાલાજી હનુમાનજી મંદિરમાં 108 કુંડી નિઃશુલ્ક યજ્ઞનું આયોજન કર્યું છે. બહોળી સંખ્યામાં ભક્તજનો અહીંયા યજ્ઞમાં આહુતિ આપવા પધાર્યા છે. વાલા ભક્તજનો, રાજકોટનું આ શ્રદ્ધાનું કેન્દ્ર છે.
જપાકુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરિમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે, ઓમ ચંદ્રમસે.
હજારો લાખો વ્યક્તિઓની ભક્તોની શ્રદ્ધા આ બાલાજી દાદા સાથે જોડાયેલી છે. આજે આખો દિવસ અહીંયા બપોર સુધી યજ્ઞનો બધા લાભ લે છે. બપોરે 12 વાગે અહીંયા યજ્ઞનારાયણ ભગવાનનું પૂજન બીડું હોમા પછી ધ્વજારોહણ થાય અને ત્યાં 12 વાગે દાદાનો જન્મોત્સવ બહુ ભાવ ધામધૂમથી અહીંયા ઉજવવામાં આવશે.
ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુતકાંતે સમપ્રભ.
ત્યારબાદ સાંજે મહાનિરાજનમ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય, ઓમ સોમાય
આખો દિવસ ભક્તોને પ્રસાદનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને આ યજ્ઞ પાછળ અને આજના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરી કે રાજકોટવાસીઓનો તનથી, મનથી, ધનથી બાલાજી હનુમાનજી મહારાજ ખૂબ ધ્યાન રાખતા એવી પ્રાર્થના કરી છે.
સ્વયં ભાઈઓ, આ મુખ્ય કુંડની અંદર થોડાક કાષ્ઠ પધરાવી અને.